નજીકના રિસોર્ટમાંથી પંચાવન જુગારીઓને પકડી પાડ્યા લાખથી વધુની રોકડ દારૂની ચાર બોટલ સિત્તેર મોબાઈલ પંદરથી વધુ કાર સહિત કુલ બે પોઈન્ટ પાંત્રીસ કરોડના મુદ્દામાલ માલ જપ્ત કરાયો છે ગીર સોમનાથ એલસીબી પોલીસે સાસણગીર નજીક આવેલ ગીર પ્રીમિયર રિસોર્ટમાં દરોડા પાડી મોટી સફળતા મેળવી છે પોલીસે સાંગોદરા ચિત્રાવાડ વચ્ચે આવેલ રિસોર્ટમાંથી પંચાવન જુગારીઓને પકડી પાડ્યા છે ગીર સોમનાથ હેલસીબીપીઆઈ એ બી જાડેજાના જણાવ્યા અનુસાર કડીનો ગેમ્બલર ભાવેશ અને તમામ જુગારીઓને ગીર વિસ્તારમાં લાવ્યો હતો જે પૈકી પંચાવન જુગારીઓમાંથી આઠ અગાઉ પણ અનેક વખત જુગાર રમતા પકડાયા છે ગીર સોમનાથ જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલા કાર્યવાહીમાં પોલીસે કુલ પંચાવન આરોપીઓને રૂપિયા અઠ્યાવીસ પોઈન્ટ ચોપન લાખની રોકડ ચાર વિદેશી દારૂની બોટલ સિત્તેર મોબાઈલ ફોન પંદરથી વધુ કાર મળી કુલ બે પોઈન્ટ પાંત્રીસ કરોડના મુદ્દામાલ સાથે પકડી પાડે રિસોર્ટ સંચાલક અજય રતિલાલ ભરાડ રિસોર્ટ મેનેજર ઉમેશ રતિલાલ ભરાડ સહિત પંચાવન લોકો સામે ગુનો નોંધી જુગારીઓને તાલાલા પોલીસ સ્ટેશન હવાલે કર્યા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાસણી નજીક ગીર પ્રીમિયર રિસોર્ટ કરીને છે જેમાં ગીર સોમનાથ જિલ્લાના એલસીબી હતી કે બહારથી લોકો આવી અને રવિવાર છે એટલે આવવાના છે અને એમને ત્યાં જુગારનું પ્લાનિંગ છે એ બાતમીના આધારે પોલીસે ગઈકાલે ત્યાં રેડ કરી અને રેડ દરમિયાન આ લોકો જે પંચાવન લોકો મુખ્ય જે ભાવેશ કરીને છે અને એ ઉપરાંત બીજા બધા આરોપીઓ જે છે મહેસાણા અને અમદાવાદ વિસ્તારના છે પંચાવન લોકો એમના વાહનો અને ત્યાં સ્થળ ઉપરથી અમે અઠ્યાવીસ લાખથી વધારે રકમ કબજે કરી અને એક જુગારનો કેસ દાખલ કર્યો કુલ કેટલા મુદ્દા મુદ્દામાલ કેટલી ટોટલ મુદ્દામાલ ટોટલ મુદ્દામાલ બે કરોડ પાંત્રીસ લાખનો છે એમાં ચાર દારૂની બોટલ પણ મળી છે એનો અલગથી અમે પ્રોહિબિશનનો કેસ પણ કર્યો છે પ્લસ આ જુગારનો સંચાલક આ જે રિસોર્ટનો સંચાલક છે અજય બરાડ એ અજય બરાડ ઉપર એન્ટ્રી નહીં કરવાનો પ્રતિક સોફ્ટવેરમાં એકસો અઠ્યાસી જાહેરનામું ભંગનો કેસ કર્યો છે અને એવી રીતે મલ્ટિપલ કાર્યવાહી કરીને અત્યારે એમની ઉલટપૂર્વક તપાસ ચાલી રહી છે સર ખાસ કરીને આમાં અનેક જે આરોપીઓ છે અઠંગ જુગારીઓ છે અનેક ગુનાઓ નોંધાયેલા છે શું બધા આમાંથી સોળ આરોપીઓ એવા છે પંચાવનમાંથી કે જેમની ઉપર અલગ અલગ જગ્યાએ ખાસ કરીને મહેસાણા જિલ્લો અને અમદાવાદ અને ગાંધીનગર માં અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે વધારે પડતા એના ઉપર જુગારના ગુના છે આ જુગાર આ બધા જાણીતા જુગારીયાઓ છે અહીંયા આ વિસ્તારમાં રિસોર્ટ આખું પોતે ભાડે રાખી અને કારણ કે આ રિસોર્ટ જંગલના એરિયામાં છે એટલે તમામ કોમ્યુનિકેશન ચેનલ બધી બ્લોક કરી અને પોતે પછી ત્યાં જુગાર રમવાના પ્લાનિંગ સાથે આવેલા હતા અને પોલીસે પંચાવન પંચાવન આરોપીઓને અરેસ્ટ કર્યા છે પૂછપરછ ચાલુ છે આ લોકો ક્યારે આવ્યા હતા ને કેટલા દિવસથી હતા

પણ મુખ્ય જે છે ભાવેશ રામી કરીને છે જેને સૌથી પ્રથમ પહેલી વખત સંપર્ક થયો હતો આ રિસોર્ટ ઓનર સાથે અને ત્યાર પછી એણે એના જે પણ બીજા સાગરીતો છે દિલીપ પટેલ છે ચિરાગ પટેલ છે પ્રિન્સ પટેલ છે વિશાલ પટેલ છે આ બધા જ આરોપીઓ જે છે એ જુગાર રમવાની ટેવવાળા છે અને ભાવેશ સાથે સંકળાયેલા છે અને ત્યાર પછી એમના આરોપીઓના બીજા સંપર્કો એમ કરીને કુલ પંચાવન લોકો અહીંયા ભેગા થયા હતા ને રેડ હેન્ડેડ જુગારધારા ઉપરાંત બીએનએસ ની ખાસ કલમ અન્ય પણ ગુનો દાખલ કરવાનો શું વિગત આ કેસમાં કેમ કે આ જુગારીઓ ઉપર અલગ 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 પોલીસ સ્ટેશનોમાં વધારે ગુનાઓ દાખલ થયેલા છે એટલે એને ધ્યાનમાં લઈને ઓર્ગેનાઇઝ્ડ ક્રાઇમ બીએનએસ કલમ એકસો બાર હેઠળ પણ અમે ગુનો દાખલ કર્યો છે અને એની સામે પણ કાર્યવાહી કરીશું છે સાહેબ અમુક અધિકારી અથવા રાજનેતા નેતા ખરી કોઈ હજી સુધી કંઈ આ આમાંથી કોઈ નાના મોટા કે હોઈ શકે અધિકારી તો કોઈ છે નહીં અમારી પાસે વિગત નથી આવી બીજી કોઈ પણ જગ્યાએ નાના મોટા હોદ્દેદાર હોય તો હજી સુધી કોઈ પ્રાથમિક તપાસ અમને નથી મળી ડિટેલમાં જે પછી વધારે ખબર છે સર ખાસ કરીને ગીરમાં બિલાડીના ટોપની જેમ ફાર્મ અને રિસોર્ટો ખુલી ગયા છે મોટાભાગે પથિક સોફ્ટવેરમાં એન્ટ્રી નથી કરતા ત્યારે આવા જે ફાર્મ હાઉસ કે રિસોર્ટ સંચાલકો છે તેમની સામે દાખલા રૂપ કામગીરી કરવા માટે હવે કોઈ ખાસ સ્પેશિયલ ડ્રાઈવ કે એવી કોઈ કાર્યવાહી નહીં અમે સમયાંતરે અને ખાસ કરીને રજાના દિવસો સ્પેશિયલ ટીમો બનાવી તલાલા પોલીસ સ્ટેશન એલસીબી એસઓજી અને આ સતત કામગીરી કરતા હોય છે આપના ધ્યાને પણ હશે કે અમે છેલ્લે જ્યારે પણ ડિસેમ્બર મહિનામાં મહેફિલના બે ત્રણ કેસો કરેલા સાસણ અને એ જે તલાલાનો વિસ્તાર છે એ વિસ્તારમાં આવા કોઈ પણ પ્રકારના ન્યુસન્સ આવે નહીં અને આવે તો એ આવા કોઈ પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ ન થાય એ પ્રકારની અમારી કામગીરી રહેશે અને કડકાઈપૂર્વક કામગીરી સર ખાસ કરીને જુગારધારાના કેસ કર્યા છે આઈપીએલ ને ક્રિકેટ ચાલી રહી છે ઘણા એવી પણ વિગતો આવી રહી છે કે આઈપીએલ ઉપર પણ સટ્ટો રમાઈ રહ્યો છે ત્યારે આવા આઈપીએલ ના સટાર જે કઈ ખેલાડીઓ છે કે એવા જે કોનાઈ થતો છે એની સામે કોઈ એક્શન કે એવું કઈ નહીં જરૂર એની વાતની ના આધારે અથવા તો એ કોઈ ઇન્ફોર્મેશન હશે તો અમે જરૂર એમાં કોઈ પણ વિસ્તારમાં ખાલી તલાલા મને સમગ્ર જિલ્લામાં તો એની સામે કાર્ય કડકાઈથી અગાઉ પણ કરેલી છે અને આ વખતે પણ કરશે અહેવાલ પરાગ સંગતાણી લોકાર્પણ